આપણે જોવા જઈએ. હું થયું? અમે યુટ્યુબમાં લાઈવ કર્યું હો, યુટ્યુબમાં જોવે તમને બધા. શું થયું?
કરો. શું થયું જાસ્મીન?
હા,
વાગી ગયું.
અરે રે,
આંટી એને વાગી ગયું, હવે શું કરવું? રેસ લગાતા લગાતા પેલી ગુલામ ટુ ખાઈ ગઈ. હા, બહુ ગુલામ ટુ ખાઈ ગઈ બિચારીને.
ઓ બાપરે,
વાગી અહીંયા છોલાઈ ગયું, આખું છોલાઈ ગયું છે.
અહીંયા લોહી નીકળ્યું છે.
ઓહો, બહુ વાગી ગયું.
હા.
વાહ, આ તો ફરતા ખેતર બનાવ્યા તમે તો. કા તમારું કયું છે આમાં?
હા, અમારું
હજી કોઈ લાઈવમાં આવ્યું નથી. લાઈવમાં
આંટી આવી, મારું તો ઘરે છે. મેં તો આ ઉગાડ્યું, મેં તો આ ઉગાડ્યું.
કયું કયું છે? વાહ, તે ઝાડ ઉગાડ્યું.
મેં ઉગાડ્યું.
વાહ,
આ
હા હા
અમારું આ છે.
હા હા, તો ઘણું બધું છે અહીંયા તો.
ઓય મમ્મી, આંટી, આંટી, અમે બે રેસ લગાઈએ, વિડિયો ઉતારવાના.
એ તમારું છે એમ? કેવા
અમે રેસ લગાઈએ.
રેસ? આ વિડીયો ચાલુ જ છે, આપણે લાઈવ ચાલુ જ છે. તો તારે હા, અમારે સોસાયટી, હા, આ ગોયરાના વ્રત અહીંયા. ચલો ચલો, રેસ લાગે છે હો. ઓકે, ઓહો હો હો, હા, વાહ, રેસ,
બધાને ઉતારજો આંટી. જસ્મીન, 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 જસ્મીન,
વાહ, જલ્દી જલ્દી. ઘાયલ ખિલાડી છે પણ દોડે સારું. હા, જેસ્મિન વિનર છે જે.
આ વચ્ચે આવી હતી. પણ ના, તું અડધેથી પાછી આવી હતી.
હા હા હા, સાઈડમાં આમ જો, સાઈડમાં દોડો, સાઈડમાં પડી જાહો તમે. મહાદેવ હર. જમાવટ છે સોસાયટી મારે. સોસાયટી હજી કલબલ ઓછો છે, હજી તો કલબલ ઓછો છે અમારી સોસાયટીમાં. બાકી કઈ સંભળાવા ના દે આ લોકો. હા, રેસ ચાલુ થઈ. શું નામ છે બેનું?
હેનવી સ્વરા.
હેનવી ને સ્વરાની વચ્ચે રેસ ચાલુ છે અત્યારે. હા હા હા, જલ્દી જલ્દી જલ્દી. સ્વરા વિનર. ઓ વાહ વાહ ભાઈ, સ્વરા વિનર થઈ ગઈ. હા, સ્વરા જીતી ગઈ ને. હા, હવે કોની? હવે આનું નામ તો બોલ.
પરી અને નેન્સી.
પરી અને નેન્સી ની રેસ ચાલુ છે. ઓકે, ઓ હા હા, ચેર્સ કરવા વાળા ઘણા બધા છે. વાહ, આ હા આ આ ઓકે, પરી વિનર છે, પરી વિનર છે ભાઈ. પરી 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 વિનર છે, પરી વિનર છે.
આગળ આવીને આમ કર તો ના ગણાય.
તું એ વચ્ચે આવી, તું એ વચ્ચે આવી.
ના પણ તું સાઈડમાં નહીં ગણાય, ના કોઈ ના ગણાય ને આમ કરી તું.
ચીટિંગ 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 કરે છે. કોણ ચીટિંગ કરી?
આ કરી હતી આંટી. આંટી કેવું ગમે
એ જે રેસ લગાડે ને બાકી બધાને સાઈડમાં ઉભું રહેવાનું વચ્ચે.
તો આંટી એ બિચારો, અમે બે રેસ લગાતા વચ્ચે નથી આવી.
પણ હવે ઓકે, હવે આ રેસમાં કોઈ વચ્ચે નહીં જાય, આ રેસમાં કોઈ વચ્ચે નહીં જાય.
આંટી વચ્ચે નથી આવી.
ઓકે, હા, ઓકે, હવે કોઈ વચ્ચે નહીં આવતા. જે તમારું નામ તો બોલી દો, તમારા બેયનું નામ તો બોલી દો. જેસ્મીન ને ચકી.
ચકી.
વાહ, ચકી તો ઉઠશે તો હમણાં ચકી ઉઠતી ઉઠતી જવાની નહીં ચકી?
રેડી રેડી
ચાલો ઉડો. આ ચકી ઉડી.
Jasmi, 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 Jasmi.
આવી ચકી પરી. અહીંયા અમે ઊભા ન્યા જ આવી, આમ સાઈડમાં દોડો. હાલો, તો જેસ્મીન વિનર થઈ ગઈ. ઓકે, જેસ્મીન વિનર છે.
જાઓ તમારે વચ્ચે જાઓ, તમારે વચ્ચે જાઓ જાઓ.
હા, ચકી બેન, જેસ્મીન જીતી ગઈ.
ચાલો ક્યાં ગઈ પેન?
ચકી ઉડી નહીં બરાબર એટલે. સ્વરા અને નેન્સી. ઓકે, સ્વરા અને નેન્સી.
પછી હું અને હેનવી.
હા, લાઈક કરી દેજો નીરવભાઈ. ઓકે, સ્વરા આગળ છે. હા, નેન્સી છે એ પાછળ છે. સ્વરા જીતવાની છે આમાં તો. અરે વાહ, સ્વરા જીતી ગઈ ભાઈ. હવે હેનવી અને પરી, આ પાપા કી પરી તો ઉઠશે હવે. એ કોઈ વચ્ચે નહીં આવતા. હા, ઓકે, હેનવી અને પરી. આ બધી વ્રત વાળી છે. હા, બધીને ઉપવાસ હોય તો એનર્જી કેટલી છે એની જો.
આંટી, પેલી નથી અડી હેનવી અડી નહીં અડી સાહેબ બી જૂઠું ના બોલ.
ઓકે ઓકે, આ નહીં, ટાઈ ટાઈ થઈ ગયું, ટાઈ થઈ ગયું. બે જોડે ક્રોસ કર્યું, ટાઈ થઈ ગયું, ટાઈ ટાઈ થઈ ગયું.
તમે પણ આ વિડીયોને જો તો ખસા બધા લાઈક કરો અને અમારા વિડીયોને જોતા જ રહો.
ઓકે, હા હા હા, અમારા
અને ખુશ જોતા જ રહો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ બી કરી દેજો.
તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી કે નહીં?
હા, તમારા તમારા ચેનલનું નામ શું છે?
હલો, બોલો, તમે ખુદ બી.
આંટી, તમારા ચેનલનું નામ શું છે?
મારા બધા સબસ્ક્રાઇબર મળી ગયા મને અહીંયા સોસાયટી.
તમારા ચેનલનું નામ શું છે?
મારી ચેનલ નું નામ Madhavi ni moj. હા હા હા
આંટી, માધવી જોશી નો અમે જોઈએ છીએ.
હા, માધવી જોશી. હા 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 હા
આંટી, આના પછી અમે બે. Jasmine and Moksha, Jasmine and
હા. Jasmine, તારું નામ?
Moksha.
Moksha. Okay, ચલો જેસ્મીન ને અમે યુટ્યુબ માં લાઈવ છીએ અત્યારે. ઓકે, જેસ્મીન ને મોક્ષા. વાહ, જેસ્મીન દોડવામાં હારી છે હો.
Jasmine, Yes, aunty cheating.
એક લાઈક જ નહીં. કરશે હમણાં લાઈક.
આંટી ચીટિંગ થઈ.
કેમ એ એ એ કેમ ચીટિંગ કરી?
આંટી, હવે હું અમે બે કરીએ. આઈ જા.
તમે લોકો થાકતા નથી? આ લોકો જાનુ રેસ નથી કરતી, જાનુ જોવે છે.
જાનુ, જાનુ. જાનુ, રેસ કરવી.
આ લોકો કોઈ થાકતા નથી. એનર્જી તો જો, આ બધીને વ્રત છે. કોઈ કે કે આ ભૂખી છે.
આંટી ચીટિંગ કરી.
અરે આંટી, આંટી કહું રે.
આંટી જજ બની ગયા છે આજ તો. ચાલો, હું બતાવું હવે જેસ્મિન ને મોક્ષા ને. હવે કોઈ ચીટિંગ ના કર. આ જેસ્મિન ને તો માતાજી આવી જાય છે. પ્લીઝ લાઈક કરી દો અમારા વિડીયો, ઘણા બધા લોકો જોવે છે, પણ લાઈક કરી દો. અમારી છોકરીઓ બહુ મહેનત કરે છે.
અમે બહુ જ મહેનત કરીએ છીએ, પણ અમારી વિડીયોને કોઈ લાઈક જ નહીં કરતું.
લાઈક કરી દો. આવ્યા, આવ્યા, આવ્યા. જેસ્મિન, ઓકે, જેસ્મિન વિનર છે, જેસ્મિન વિનર છે. ઓકે,
અમારા વાલા મિત્રો, હવે હું અને મારી પાકી ફ્રેન્ડ હેનવી આવી જશે. તાલિયા.
વાહ, થાકતા નથી આ લોકો.
આંટી, હેનવી અને
હેનવી અને આ લોકો ક્યારના રમે છે.
આંટી, તમારા આઈડી કઈ છે આમાં?
માધવી જોશી, માધવીની મોજ. અરે વાહ, હેનવી અને આ કોણ છે?
ચક્કી અને હેનવી લાઈક કરજો.
ચક્કી ઉડી. વાહ, ચક્કી ઉડી. કોમેન્ટ બંધ નથી થઈ ગયા ને ગયા વખતેની જેમ?
એ મોક્ષા, ના, આ તમે બે એક ટીમમાં
ઓકે, હેનવી અને મોક્ષા, વાહ.
નહીં, હેનવી ચક્કી નામ.
આ ચક્કી, સોરી, આ ચક્કી.
ચક્કી નું સાચું નામ શું?
અમારા વાલા મિત્રો, અમારી ગેમ કેવી લાગી?
વાલા મિત્રો.
બહુ સરસ લાગ્યું. વાલા મિત્રો, વાલા મિત્રો, હું ક્યાંક બેઠી જાઉં. જો અહીંયા કેટલા બધા ઓલા છે. આ શું કહેવાય આને? શું કહેવાય? ખેતર બનાવ્યા કા? ગોયરાનું બધાનું વ્રત છે. હા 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 હા.
કરો ત્યાં.
આંટી નું તો લોહી પી ગયા.
આંટી આ તો થાકતા જ નથી. આ જેસ્મિન તો કેટલી દોડે છે. ઓકે, નામ તો કે. આવા
સ્વરા અને જાસ્મીન.
સ્વરા અને જેસ્મિન. ઓ, આ ચીટિંગ થઈ ગઈ. હવે જો આગળ ઝઘડા થવાના છે. કોમેન્ટ સેક્શન મારું બંધ નથી થઈ ગયું ને ભાઈ? એમાં કઈ ખબર નથી પડતી. કોઈના કોમેન્ટ બી આવતા નથી, લાઈક કોઈ કરતા નથી.
આ અહીંયા ખોટું પડી છે, ફરીથી હવે ચાલુ થાય છે.
ઓકે, આ રેસ.
હવે મારી અને આ ઊભી હોય તો તો સુધી લે શકું, પણ કોઈ ચીટિંગ ના કરે.
ઓકે, હવે રૂલ્સ નવો આવી ગયો. હા, નવો રૂલ્સ આવી ગયો હવે આ.
પ્લીઝ લાઈક કરી દેજો અને અમને બતાવજો કે કોણ ચીટિંગ કરે છે. આંટી, આટલા ઝઘડા ચાલે ચાલે ચાલે.
હા, લાઈવ ઝઘડો, હા, લાઈવ ઝઘડો, હા, લાઈવ લાઈવ ઝઘડો લ્યા.
આંટી, થપ્પડ થપ્પડ મારતા હતા બધા.
હા હા, મુમેન્ટ મિસ કરી દીધું અમે લાઈવ થપ્પડનું. હું થયું બેન તને? કેવું વાગ્યું?
પછી હમણાં પડી ગઈ હતી ને.
જો જો, આ રેસના ચક્કરમાં જો. હા હા,
શું થયું આંટી?
ચાલુ જ છે. ઓકે, હા, કોઈના કોમેન્ટ બીજાના નથી આવતા એટલે.
આવા અને એક આ અમે બે.
એટલું રાડો પાડી પાડીને બોલે છે છોકરીઓ કે અમે અમારું ઘર છે ને, જો બતાવું, પેલું પિંક કલરનો દુપટ્ટો હુકાય ને, અમારું ઘર છે ચોથા માળે.
આપણા ઘર સુધી અવાજ આવે.
એ અમારું ઘર છે ને, અહીંથી આ એટલું સંભળાય છે ને.
ચક્કી અને ધ્રુવી
આ
આંટી, આના પછી મારી અને હેનવીની.
અને લાઈક કરજો.
મને એમ લાગે કે મારા ઘરમાં આવીને છોકરીઓ રમે છે, એટલી જોર જોરથી તમે રાડું પાડો છો. એટલે અહીં કાનમાં ધાક પાડી દીધો. સૌથી વધારે તો જેસ્મિન રાડું પાડે
ખબર છે. આમાં કોમેન્ટ સેક્શન બંધ થઈ ગયું.
કાનમાં. નહીં, ચાલુ જ છે. આ લખ્યું તો ખરું નીરવભાઈ કે ચાલુ જ છે કોમેન્ટ સેક્શન.
લાઈક તો કોઈ કરી.
લાઈક કરી દેજો ભાઈ અમારી છોકરીઓને ગોયરાના વ્રત માટે. હા, જો અમારી સોસાયટી બતાવું. આ છે અમારી સોસાયટીનું કોમન મેદાન છે. અહીંયા પેલા માટી હતી, હમણાં બ્લોક નખાઈ ગયા.
હલો આંટી, હવે હું અને ધ્રુવી આવીએ છીએ. આ લોકોને વચ્ચે ના આ રહી છોકરી.
કોણ ધ્રુવિયા કોણ છે પણ? ઓકે, એમ નામ ધ્રુવિયા. મને તો ના
પછી મા વચ્ચે અને
એને કરતા બધા એ કરે કરો, પછી એમાંથી જે જીતે એને કરો.
એ બધા ક્યારના હારે જ દોડતા હતા. હવે એ લોકો જો જો જો, આ અમારી સોસાયટી છે.
પછી બધા રાખશે.
આ અમારી સોસાયટીનો કોમન પ્લોટ છે અને અહીં બાજુમાં અમારે ગાર્ડન છે, મ્યુનિસિપાલિટીનું હોય ને એ ગાર્ડન છે આ. પછી એકદમ અમારા દિવાલના અડીને છે સોસાયટી. ને અમારી સોસાયટી છે 5 માળના બ્લોક છે બધા, 1 BHK ઘર છે. ટોટલ એ થી લઈને આઈ સુધી ફ્લેટ છે. અને અમારું ઘર આવે છે ને એ બરોબર અહીંયા જ આવે છે. આ પેલું દેખાય છે, લાઈટ ચાલુ છે, નીચે વાળો ફ્લેટ પિંક કલરનો દુપટ્ટા વાળો, એ અમારું ઘર છે. ટોટલ છે ને એક ફ્લોર ઉપર 6 ઘર છે. હા, જો ચાલુ થઈ બધી દોયડીઓ. હા, હવે ઝઘડો ચાલુ.
ફરથી રેસ ચાલુ થા.
હા, રેસ ચાલુ જ રાખો ઓકે, રેસ ચાલુ જ રાખો. મારો વિડીયો ચાલુ જ છે. ચલો તમે લોકો રેસ ચાલુ કરો, હું અહીં શાંતિથી બેઠી જાઉં, નહીતર હું રેસમાં એકાદી ગાડીની વચ્ચે આવી જઈશ. બેસી જાવ અહીંયા, બેસ જા જાનુ. હા
જો નીચે.
હા, નીચે અહીંયા છે ને. ઓહો, અહીંયા તો મકોડા છે. છોકરીઓ અહીંયા બધા પેલા બનાવ્યા છે ને ખેતર, એટલે અહીંયા બધું ખાવાનું અનાજ નાખ્યું ને એટલે મકોડા થયા છે. આવે છે રેસ અમારે. જો સોસાયટીમાં અમારે એકલું એકલું લાગે જ નહીં, ઘરે એકલા હોય તોય. હા હા, હે હવે હું અહીં બેઠી છું ને, અહીંયા મકોડા નથી. ચલો, નહીં, આમ સાઈડ નહીં, આમ સાઈડ બેઠી જો.
આમ સાઈડ બેસી જા. વરસાદ ના ઓય આવું છે.
આજે અમારે આ બધી રમતી હતી ને છોકરીઓ, તો એવી ઈચ્છા થઈ કે ચલો નીચે જઈને લાઈવ કરીએ. બધી ગોયરા વાળી છે.
તારું રૂ પડી ગયો.
ત્યાં કેવું વાત, મારું રૂ નથી કેવું ભાઈ, બધા અલગ અલગ કેવાતું છે.
તારું રૂ પડી.
અમારા અહીંયા અમદાવાદમાં ગોયરો કે, આપણે સૌરાષ્ટ્રની ભાષામાં મોળાકાત કે. હા,
આવું છે.
ઈ એમાં રૂમમાં પેલામાં ફૂગ વળી ગયો, અનાજ બધું નાખે ને છોકરીઓ અત્યારે વ્રતની પૂજા કરે એટલે. ઘણા બધા લોકો જોવે છે, પ્લીઝ લાઈક કરી દો અમારા વિડીયોને, સબસ્ક્રાઈબ કરી દો. હે, કોણ રડવા માંડી?
રડવા માંડી. ખબર નહીં. ચક્કી.
ઘડીક ઘડીક ચક્કી રડસ કેમ? ચક્કીને હું વાંધો પડ્યો?
ખબર નહીં.
ઘડીક બાંધે ને ઘડીક રમે, પણ ધમાલ ચકડી કરે. હો, સોસાયટીમાં આ બધી ધમાલ ચકડી લીધે તો કેટલી વખત ઝઘડો થાય કે 1 થી 4 તો કમસે કમ શાંતિ રાખો છોકરાઓ.
ઓય,
અત્યારે આજે આ નાની છોકરી રમે, નહીતર મોટા રમતા હોય, ક્રિકેટ રમતા હોય છોકરાઓ અહીંયા અમારે. પછી વચ્ચે અહીંયા નેટ બાંધી હતી ને તો પેલું ફૂટબોલ રમતા હતા.
ઝઘડા ચાલુ.
ઝઘડા ચાલુ થઈ ગયા.
જાવ ને જાવ, વધારે વ્યૂ આવી જાય.
કઈક કોમેન્ટ કરો ભાઈ. વરસાદ પાણી છે. વાયગા કેટલા વાયગા એમ? 7:36 થઈ.
નિર્માણ કેવું?
કઈક કોમેન્ટ કરો ભાઈ. કોઈ છે નહીં લાઈવમાં. આમાં તો મને દેખાય છે કે 19 જણા છે. કોઈ લાઈક નથી કર્યું, કોઈ કોમેન્ટ નથી કર્યું. કોઈ કોમેન્ટ કરો કે કેવી લાગી અમારી સોસાયટી ઈ કયો. અત્યારે હું બેઠી છે ને ત્યાં બિલકુલ અહીંયા લાઈટ નથી, એટલે થોડું અંધારું લાગશે. લાઈટો બધી ચાલુ થઈ ગઈ છે, પણ જો આ પાછળ દેખાય ને પાર્કિંગમાં બધી ટ્યુબ લાઈટો. આજ તો વરસાદ હતો નહીં, તમારે ત્યાં કઈ છે કે નહીં? અને નીરવભાઈ જોતા હોય તો પ્લીઝ પાછા લખજો, કોમેન્ટ ચાલુ છે કે બંધ છે. ચાલુ હોય તો લખજો ફરીથી કે નહીં કોમેન્ટ સેક્શન ઓન છે, કેમ કે મને ખરેખર એવું લાગે છે કે હા, બંધ થઈ ગઈ છે ફરીથી મારાથી. હાય, ચાલુ છે. ઓકે, હાય વીડીસીઆર, હાય. છોકરીઓ વ્રત રહે છે, આખો દિવસ ભૂખી રહે છે તો એનર્જી જોરદાર છે. દોડે છે ક્યારની, થાકતી નથી. ભોલા કૃષ્ણ, હાય હાય.
અમારી સોસાયટી જો, અમારી સોસાયટીમાં હું આજે નીચે આવી છું. અત્યાર સુધી તમે મારા ઘરેથી લાઈવ વિડીયો જોયો, આજે હું સોસાયટી નીચે આવી છું. પવન સારો છે. તમારું ગામ દીદી? અમદાવાદ છે. જો અમે ફ્લેટમાં રહીએ છીએ અને અમારી સોસાયટી છે ને, આ અમારા ફ્લેટ છે. જો સંતોષ ગર્ગ, હાય હાય. જો આવું કંઈક દેખાય અમારી સોસાયટીમાં. આ સોસાયટીનું ઓફિસ છે અને અહીંયા કોઈ પ્રસંગ હોય ને તો અહીંયા બધું રાખે અને છોકરા રમે. અને આ હજી તો કલબલ ઓછો છે, આટલો અવાજ ઓછો છે તોય હજી અમારી સોસાયટીમાં, નહીતર આનથી વધારે હોય. અત્યારે બધા છોકરા સાયકલ લઈને ફરે ને. સંતોષ ગર્ગ હાય. ઘણા બધા વિડીયો જોવે છે, લાઈક કરજો પ્લીઝ. જો અહીંયા લાઈવ અમારે ટસલ ચાલુ છે સાયકલ લઈને. જો સાયકલ લઈને બાંધે છે. બીજી લાઈક તમારી છે એમ ને? Bhola Krishna, okay, thank you. જો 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 વ્રત વાળી બધી બેઠી ગઈ શાંતિથી, થાકી ગઈ, આવી હો બધી આવી, વાવાઝોડું આવ્યું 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 આવ્યું.
આંટી લાગે છે ચક્કી પાગલ થઈ ગઈ છે.
કેમ, શું થયું?
ચકી રોવા માંડી.
કેમ ચકે?
નેન્સી પાગલ થઈ ગઈ છે.
ઓકે, પણ કાનમાં કેમ એટલી બૂમો પાડે?
તારી ચકી રોતડું છે.
ઓકે ઓકે, ચલો આપણે બધાને પૂછ્યું, તમે આજે જમવાનું આજ શું ખાધું બધા? એ તો કયો ફરાળ?
મેં પૂરી અને શ્રીખંડ ખાધી.
પૂરી શ્રીખંડ ગઈ.
એ તો ગોયણી કરી ને બપોર શું ફરાળ કર્યું? મોડું
મેં કેળાની વેફર ને કેવડો ખાધો.
કેળાની વેફર ને ચેવડો. તે
ઓય ઓય ફરારી. ઓય,
આ જો જો જો, હે
મેં કેળાની વેફર ખાધી. મેં કેળાની વેફર ખાધી.
તે કેળાની વેફર. ઓકે, લાય ઝઘડો ચાલુ છે. એ આ એ નેન્સી, આમાં તમને 25 જણા જોવે છે, તમે ઝઘડો કરો છો.
એ ઝઘડો ચાલુ થયો છે.
એ આ પાછી રેડી.
હે હા, 25 જણ જોવા ઇજ્જત નીકળી, એવું ઇજ્જત નીકળી ગઈ.
તમે કેટલી કેટલી છોકરીઓ રડો? ઇજ્જત નીકળી ગઈ જો કે. એ યા, તો સિરિયસ ઝઘડો થઈ ગયો ને.
હવે આને મમ્મી કહેવા જશે, પછી મમ્મી બોલશે બધાને.
મમ્મી કેવા નહીં જવા દે, પેલી પકડી.
અમારા વિડીયોને ખૂબ લાઈક, ખૂબ શેર અને ખૂબ સબસ્ક્રાઇબ કરજો.
તે આ તે શું ખાધું ઈ કે મને
મેં ફરારી કેવડો
બપોરે? હા,
અને ફરારી સિંગનું બિસ્કિટ ખાધું.
ફરાળી સિંગ નું બિસ્કિટ ઈ કેવું આવે?
બિસ્કિટ હા, આવે બિસ્કિટ.
હા, અને અત્યારે
અત્યારે મેં ખાધું આના ઘરે ગોળીમાં.
આની ઘરે ગોયણી હતી હે ને, શ્રીખંડ ને પૂરી.
હા.
ઓકે, પછી કાલે શું ખાધું તું તે?
કાલે મેં પૂરી ખાધી, પૂરી અને બટાકાનું શાક ને શ્રીખંડ.
હા, તો થોડીક દૂર ઊભી રહે તો હેરખી દેખાય.
પૂરી બટાકાનું શાક ને શ્રીખંડ.
ઓકે, પૂરી ને બટેકાનું શાક ને શ્રીખંડ. વાહ, તો મોળું મોળું ભાવે તમને? ભાવે?
તીખું હતું.
તીખું હતું. કયો કેટલા વર્ષ છે તાર ગોયરાનો?
લાગો છો 25 લોકો જોવો છો, પણ આજે છે ને નેન્સી પાગલ થઈ ગઈ છે એવું જ લાગે છે, કેમ કે બધાને માર માર ને રોવડાઈ રોવડાઈ કરે.
કેમ? પણ નેન્સી તો ખુદ રોવે છે.
હવે હમણાં રોતી હતી, પણ હવે તો બંધ થઈ ગયું ને, તો એ જ પાગલ કહેવાય. હવે જાસ્મીન ને રોડાઈ.
હવે જેસ્મિન રોવે છે.
હા, અમને બધાને પાગલ ને એવું બધું કહે છે તો એની ગોરો તૂટી જશે ને કોઈને. હમણાં જ જાસ્મીન અહીંયા આખું ગુલો બે ગુલામટા ખાઈને પડી ગઈ.
એવું
નહીં, અને નેન્સી એને ધક્કો મારે તો જાસ્મીનની કોણાથી ગોરો તૂટી ગઈ, તે બહુ જ રોવે છે. પ્લીઝ એને શાંત કરો, પ્લીઝ લાઈક મોકલો. અને દેખો અહીંયા ગોરોમાં ઓલે કેટલા બધા જવા કર્યા છે.
બોલો, શાંત કરાવવા માટે અમારા સ્પોન્સરશીપ વાળા છે બધા એમ કે કે શાંત કરાવવા માટે લાઈક કરો તો નેન્સી શાંત થઈ જાય, ચૂપ થઈ જાય, રડે નહીં.
નેન્સી નહીં, જાસ્મીન.
જેસ્મિન, ઓકે, જેસ્મિન ચૂપ થઈ જાય. કોણ મને જોઈ જોઈ કરે છે કે આની?
સાયકલમાં બેઠી. મેં એવું કર્યું, હું તો કે આને સાયકલમાં બેઠી મમ્મી, સાયકલમાં બેઠી.
હા, ભલે ને,
હવે એક આંટી આયા છે તે બધાને
ક્યાં ગઈ
નાની ચાલુ રાખો.
શાંત કરાવે છે. ત્યાં બતાવતા આવું ત્યાં.
આંટી? નહીં નહીં, અહીંયા અહીંયા જ બતાવ, ત્યાં નથી બતાવ.
એ બધા અહીંયા આપણી રેસ ચાલુ છે. રેસ નહીં કરવી, કંટાળો, પગ દુખાય છે, પગે દુખાય છે.
હા, થાકી ગયા હોય ને ક્યારના તમે લોકો રેસ કરો છો હવે.
આંટી, અમે અમારા ઘરથી 5:30 ના અમે રેસ કરીએ.
મારું
હા, પેલા નામ બોલીને આંટી, આંટી
5:30 ના.
5:30 વાગ્યાના રેસ.
અમે નામો બોલી મહેંદી બતાવીએ અમારી.
હા, બતાવો બતાવો.
મારું નામ સ્વરા, મારું નામ ચંપાવત સ્વરા છે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. હા, બોલ.
દેખો, મેં મહેંદી પર મૂકી છે.
અરે વાહ, બસ મસ્ત મહેંદી કોણે મૂકી દીધી?
મમ્મી. મારું નામ પટેલ ધ્યાની છે. હું તમારા વિડીયો બહુ જ જોઉં છું. પ્લીઝ આ તમે મારી આખરી ઈચ્છા પૂરી કરી દેશો. જો મારી
આખરી ઈચ્છા, આખરી ઈચ્છા થોડી કહેવાય, હજી તો ઘણું જીવવાનું છે. વાહ, તારી મહેંદી તો બહુ મસ્ત છે, કોણે મૂકી દીધી?
મારી દીદીએ.
અરે વાહ, તું
મારું નામ રાજપૂત હેન્સી, મારી મહેંદી.
ઉભા રે, કોલ આવી ગયો છે.
હા,
અમારે લાઈવ બંધ કરવું પડશે કેમ કે કોલ
તો બધાથી તમને આ ત્રણમાંથી કોની મહેંદી સારી લાગી તમે વિડીયોમાં કમેન્ટ કરીને બતાવી દેજો.
તું તારું કહી દે ફટાફટ, કહી દે એનવી. ઓકે, હવે ફટાફટ એનવી ની મહેંદી જો.
મારું નામ રાજપૂત હેનવી, મારું મહેંદી
તારી મહેંદી, અરે વાહ, કોણે મૂકી દીધી?
મારી દીદીએ.
ઓકે, તારી દીદી એ ભલે ને જોવે દીકા, કઈ વાંધો નહીં, એમાં શું જોવે તો બસ. હવે કોણ છે આ? બધા તારી મહેંદી મૂકી હતી? મહેંદી આ સાઈડ આવ, નહીં મૂકી? અરે આ જાનવી ની અહીંયા આવી જા જાનવી.
મારા કપડા છે, તમને જોતા હોય તો નીચે એક.
ઇનબોક્સ નહીં.
ઇનબોક્સ તો.
તારા કપડા તારા ક્યાંથી લીધા એના માટે કહેવાનું છે. ઓકે, પેલા આપણે આ બંધ કરવું પડશે, દાદાનો ફોન આવે છે અત્યારે.
સારું, બાય બાય.
બાય, અમારે બંધ કરવું પડશે ભાઈ અત્યારે.
જો મારી બાય જોડે આવો વિડિયો બને.